નમસ્કાર, મારું નામ પ્રિશા પિંકેશભાઈ પટેલ છે. હું ધોરણ 3માં ભણું છું. આજે હું તમને એક સરસ મજાનું વક્તવ્ય બોલીશ. વક્તવ્યનું નામ છે બેટી બચાવો. મમ્મી, મમ્મી, હું તને ખૂબ પ્રેમ કરીશ. હું તમારા ઘરકામમાં મદદ કરીશ. હું તારી પ્રતિબિંબ બનીને રહીશ. મમ્મી, તું કંઈક તો બોલ, તું આમ ચૂપ કેમ છે? પપ્પા, પપ્પા, હું ભાઈની જેમ કોઈ જીદ નહીં કરું. હું સરકારી નિશાળમાં જ ભણીશ. હું તમારી લાડકી દીકરીને રહીશ. હું તમારું નામ રોશન કરીશ. પપ્પા, જ્યારે તમે થાકીને ઘરે આવો ને, તો હું તમારા માટે હસતા મોઢે પાણીનો ગ્લાસ લાવીશ. પાણી પીને તમારો થાક ઉતરી જશે. પપ્પા, તમે કંઈક તો બોલો. દાદીમા, દાદીમા, મને ખબર છે તમને દીકરો જોઈતો હતો, પરંતુ હું તમારા કુળનું નામ રોશન કરીશ. હું તમારી ખૂબ સેવા કરીશ. દાદીમા, દાદીમા, તમે કંઈક તો બોલો. દાદાજી, દાદાજી, તમે તો ઘરના વડીલ છો, તમે તો આ લોકોને કંઈક સમજાવો ને. તમે જે દરરોજ ભગવાનના મંદિરે જાઓ છો ને, એ ભગવાને આ બનાવેલ સુંદરતાને જોવી છે. મારે પણ મારી મમ્મીના ખોળામાં આલટવું છે. મારે પણ મારા પપ્પાની આંગળી પકડીને ચાલવું છે. તેમની કમર પર બેસીને ગોડો ગોડો રમવું છે. બા પાસેથી સરસ સરસ વાર્તાઓ સાંભળતા સાંભળતા સૂવું છે. મારે પણ જીવનનો આનંદ લેવો છે. પૃથ્વી પાપા પગલે ચાલવું છે. પંખીઓના મીઠા ગીતો સાંભળવા છે. મારે પણ જીવનનો આનંદ લેવો છે. મારે પણ ખુલ્લી હવામાં શ્વાસ લેવો છે. મમ્મી, પપ્પા, દાદા, દાદી, મને બચાવો, મને બચાવો, મને બચાવો. Thank you.